ગુજરાતી શ્રદ્ધાળુઓથી ભરેલી બસોનો દુર્ઘટના અકસ્માતમાં અગાઉ લખનઉ એક્સપ્રેસ હાઈવે પર સર્જાતા એક હરિદ્વારથી અયોધ્યા જઈ રહેલી ટ્રોલી સાથે અથડાતા ત્રણ શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા છે. જે પચાસ જેટલા ગુજરાતી યાત્રીઓને ઈજાઓ થઈ હતી અને બે લોકોની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે કે અકસ્માત ઘાયલ થયેલા તમામ શ્રદ્ધાળુઓને સૈફી મેડિકલ કોલેજમાં, ફિરોઝાબાદના જિલ્લા હોસ્પિટલ અને શિકોહાબાદની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે કે દુર્ઘટનાનો ભોગ બનેલા મોટાભાગના યાત્રીઓને અમદાવાદ અને દાદરા નગર હવેલીના હોવાનું સામે આવ્યું છે કે યાત્રાળુઓ કાશી વિશ્વનાથમાં દર્શન કરીને અયોધ્યા જઈ રહ્યા હતા ત્યારે ફિરોઝાબાદ જિલ્લામાં આગ્રા લખનઉ એક્સપ્રેસ વે માઇલસ્ટોન ચોપન નજીક આ દુર્ઘટના સર્જાઈ હતી. અકસ્માતની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી કે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડ્યા હતા. જે પોલીસે જણાવ્યું કે અયોધ્યાથી મથુરા તરફથી જઈ રહેલી બસનો અકસ્માત થયો હતો, જે કારણે ત્રણના મોત થયા છે. જે દુર્ઘટના પગલે હાઈવે પરથી ટ્રાફિક જામ સર્જાતા પોલીસે ગુનો નોંધી વધુ પણ તપાસ શરૂ કરી છે કે જે હાલમાં બે લોકોની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે કે જ્યાં ઘાયલ તમામ યાત્રીઓ અમદાવાદ છે કે તેમાંથી તેઓથી કાશી વિશ્વનાથ થતા અયોધ્યામાં રામલલાના દર્શન કરી મથુરા વૃંદાવન જઈ રહ્યા કે તમામ ઘાયલ સારવાર સારવાર ચાલી રહી છે કે બસ ડ્રાઈવરમાં દરખાસ્ત સહિતમાં કેમાંથી ચાર રિફેલમાં ગામે પાછી આવેલા આ રોડવેઝમાં બસ ઊભી બસાવ જતા સામેથી આવતા ટ્રક કારણે બ્રેક મારતાના બસ રોડ પર ઘૂસી જતા બાજુની આ જાળીમાં અથડાઈ અકસ્માત અનેક લોકોના માથા પણ હાલત થયા હતા.